મિત્રો, રાશનકાર્ડમાં આધાર e-KYC કરવાની સંપૂર્ણ પ્રક્રિયા મોબાઈલમાં કરીશું. સૌપ્રથમ પ્લે સ્ટોરમાં જાઓ. અહીં my ration app search કરો અને આ એપને ઇન્સ્ટોલ કરો. આધાર e-KYC કરવા માટે આધાર ફ્રેશ ડાઉનલોડ કરો. My ration એપમાં દાખલ થયા પછી જો તમે નવા હોય તો અહીં ક્લિક કરો. અહીં તમારું પૂરું નામ ટાઈપ કરો. અહીં તમારો મોબાઈલ નંબર ટાઈપ કરો. તે પછી અહીં ક્લિક કરો. મોબાઈલ નંબર ઉપર આવેલ છ અંકનો ઓટીપી દાખલ કરો. તે પછી અહીં ક્લિક કરો. લોગિન કરવા માટે અહીં ક્લિક કરો. અહીં તમારો મોબાઈલ નંબર ટાઈપ કરો. તે પછી અહીં ક્લિક કરો. મોબાઈલ નંબર ઉપર આવેલા છ અંકનો ઓટીપી નાખો. તે પછી અહીં ક્લિક કરો. હવે પિન સેટ કરવા માટે અહીં તમારો પિન ટાઈપ કરો. એકવાર ફરીથી અહીં તમારો પિન ટાઈપ કરો. તે પછી અહીં ક્લિક કરો. પછી આ ત્રણ આડી લીટી પર ક્લિક કરો. પછી આ ત્રણ આડી લીટી પર ક્લિક કરો. અહીં પ્રોફાઇલ પર ક્લિક કરો. Ration card લિંક કરવા માટે અહીં ક્લિક કરો. અહીં તમારો ration card નંબર ટાઈપ કરો. તમારા આધાર કાર્ડના છેલ્લા ચાર અંક ટાઈપ કરો. રાશનકાર્ડ લિંક કરવા માટે અહીં ક્લિક કરો. ઉપરની વિગત વાંચી અહીં બોક્સમાં ક્લિક કરો. પછી આ બટન પર ક્લિક કરો. મોબાઈલ નંબર ઉપર આવેલા છ અંકનો ઓટીપી દાખલ કરો. પછી આ બટન પર ક્લિક કરો. તમારું ration card લિંક થઈ ગયું છે. હવે એકવાર આ એપને બંધ કરી ફરી ખોલો. My ration app ફરી ઓપન કર્યા પછી આધાર e-KYC કરવા અહીં ક્લિક કરો. ઉપરની વિગતો વાંચી આ બોક્સમાં ક્લિક કરો. પછી આ બટન પર ક્લિક કરો. અહીંયા બાજુમાં આપેલા કેપ્ચા નાખો. પછી આ બટન ક્લિક કરો.
જે સભ્યનું e-kyc નથી થયું તે અહીં બતાવશે. e-kyc કરવા અહીંથી સભ્યનું નામ પસંદ કરો. નામ પસંદ કર્યા પછી આ બટન પર ક્લિક કરો. ઉપરની વિગતો વાંચી આ બોક્સમાં ક્લિક કરો. પછી આ બટન પર ક્લિક કરો. મોબાઈલ નંબર ઉપર આવેલ છ અંકનો ઓટીપી દાખલ કરો. પછી આ બટન પર ક્લિક કરો. આધાર ફેસને ચિત્ર લેવાની વીડિયો રેકોર્ડ કરવાની મંજૂરી આપો. મંજૂરી આપવા માટે અહીં ક્લિક કરો. થોડી પ્રક્રિયા થયા પછી આ પ્રકારે એપ ખુલશે. તે પછી તમે આ બોક્સમાં ક્લિક કરો. પછી આ પ્રોસીડ બટન પર ક્લિક કરો. ત્યારબાદ તમારો સામેનો કેમેરો ખુલશે. આ કુંડામાં તમારો ચહેરો બરાબર લાવો. ત્યારબાદ અહીં તમને લીલી લાઇન દેખાશે. લીલી લાઇન દેખાય ત્યારે એકવાર તમારી આંખો બંધ કરો. આ રીતે તમારો ફોટો પડી જશે. થોડી પ્રક્રિયા થયા પછી આવી વિગતો આવશે. તે પછી તમે અહીં બોક્સમાં ક્લિક કરો. તે પછી મંજૂરી મોકલવા માટે અહીં ક્લિક કરો. e-kyc માટે તમારી વિનંતી મોકલવામાં આવી. આવી જ રીતે બીજા સભ્યનું e-kyc કરવા માટે તો ફરીથી આ ત્રણ આડી લીટી પર ક્લિક કરો. આધાર કેવાયસી પર ક્લિક કરો અને જે પહેલાં જે પહેલાં નામમાં પ્રોસેસ કરી હતી એ બીજા નામમાં અને બધા નામમાં એ જ રીતે પ્રોસેસ સેમ કરવાની રહેશે.